જય માતાજી મિત્રો. તો આજે આપણે હે ને હાવ ફ્રી જ હતા, તો અમારા ગામથી 4 કિલોમીટર જ આપણે બુટમાનું જન્મસ્થળ આવ્યું, બુટ ભવાની માનું. અને જે આપણે પરચો આપ્યો હતો ને, જે આપણે મેરીઓ આપણે હળવદ હટાણે ગયો હતો અને બુટમાં 16 વર્ષની સુંદરી બની અને જે આપણે ઓલું કર્યું હતું એ સ્થળ અમારા અહીંથી 5 કિલોમીટર થાય, એ પરચાવાળું સ્થળ જોયું. તો આપણે દર્શન કરવા જવું હતું ને, મેં કીધું એક વ્લોગ શૂટ કરી નાખી, દર્શન કરવા જઈએ ને તે એટલા માટે સ્પેશિયલ આપણે આ વ્લોગ શૂટ કરવા માટે જઈએ. તો વ્લોગ કેવો લાગ્યો ને કમેન્ટમાં ખાસ કહેજો ને વ્લોગ પૂરેપૂરો જોઈજો. તમને હે ને બુટમાના દર્શન કરાવીશ, એટલે વ્લોગમાં બન્યા રહેજો. તમને હે ને બુટમાના દર્શન કરાવું અને બુટમાના પરચાના સ્થળ છે એને દેખાડું તમને, તો વ્લોગમાં બન્યા રહેજો. ની ઘનશ્યામ હળવદથી આવે અને આ બાજુ આપણે સરા આવ્યું અને અહીંથી આપણે વરી જઈએ ને એટલે અંદર અહીંયા અંદર 2-3 કિલોમીટર જ આગળ મંદિર આવ્યું. પાકો જ રસ્તો છે આગળ. તો આમ કદાચ હળવદ સાઈડથી આવો ને તો અહીંયા ભલગામડા 2-1.5 કિલોમીટર છેટું રહે ને અહીંયાથી પાટીઓ આવે બુટ ભવાની માનું, અહીંયાથી અંદર વળી જવાનું એટલે સીધા અહીંયા વહી જાય. તો આપણે આવી ગયા બુટમાં. આ બુટમાનું મંદિર છે. આજે પાછી એમાંય પૂનમ છે એટલે માણસો ઘણા છે. અને અંદર જઈને તમને દર્શન કરાવું અને જેટલી મને માહિતી છે એટલી માહિતી તમને આપવાનો પ્રયાસ કરીશ. હાલો તો અંદર જઈને તમને દર્શન કરાવું બુટમાના. ચાલુ આરતીના દર્શન કરી લો. બુટમાનું મંદિર, આ મંદિર છે, અહીંયા હવન ને એવું બધું ચાલુ છે. અને આ રહ્યું ને બુટ ભવાની માનું પરચાનું સ્થળ છે. જો તમને બતાવું, જોઈ શકો. જો માતાજીની પરચાની ઝાંખી, મેરિયો હળવદ હટાણે આવેલો. જ્યારે હટાણે જતા હતા ને ત્યારે મેરિયો ગાડું લઈને, ત્યારે માતાજીએ ડોશીમાં બની અને પરચો આપ્યો તો પણ મારીએ ગાડામાં ન બેહર્યા. પછી 16 વર્ષના સુંદરી બન્યા હતા, પછી ગાડામાં બેહર્યા એવો પરચો છે એનો. જો આ વાંચી લેજો. 15 વર્ષના સુંદરી, 7 લીમડામાં એક કાર્ડ મીઠી. જોઈ લો હે મંદિર. અહીંયા પરચો આપ્યો હતો બુટમાં અને શાંતિવાળું એકદમ વાતાવરણ. ભવાની માની મૂર્તિ, દર્શન કરી લેજો બધા. એકદમ આજ પૂનમ છે એટલે થોડું ટ્રાફિક છે, નકર એકદમ શાંતિવાળું વાતાવરણ હોય. મંદિર છે. અને હવે ઘર બાજુ આવેલા જઈએ. સરસ મજાના દર્શન થઈ ગયા, પ્રસાદ લઈ લીધી અને હવે ઘર બાજુ નીકળશું આપણે. સરસ મજાના દર્શન કરી અને આવતા રહ્યા પાછા ઘરે. અને હવે હે ને ઘરે જઈ અને વિડીયો એડિટિંગ કરી અને નાખશું. બ્લોગ કેવો લાગ્યો એ કહેજો અને કમેન્ટમાં જય માં બુટ ભવાની લખવાનું ભૂલતા નહીં અને ચેનલને નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો. નવી નવી જગ્યા તમને એક્સપ્લોર કરીશ, એ બતાવીશ અને પ્લસ તમને ટ્રાવેલિંગ અને ખેતીના પણ વિડીયો જોવા મળશે. તો આપણી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. ડેલી નવું નવું કન્ટેન્ટ તમને.